આ કાવડીયાત્રીઓમાં આ બસ્તુ ઉપરાંત શિવભક્તો જોડાયા હતા જય બોલે અમે પંચનાથ મહાદેવ કાવડીયાત્રા સમાવિસ્તાર વડોદરાથી પાછળ નવ વર્ષોથી કરતા આવ્યા છે અને આ દસમું વર્ષ છે અને બધા શિવ ભક્તો જે સાથે જોડાય છે એમના સાથ સહકારથી આ કાર્યક્રમ પાછળ નવ વર્ષોથી અને આ દસમું વર્ષ છે થતું આવ્યું છે અને આ વર્ષે અતિભાવિક કાર્યક્રમ થનાર છે અને બધા જ વડોદરા વિસ્તારના ડબોઈ વિસ્તારના બધા લગભગ અત્યારે હાલમાં જોડાયા છે અને બીજા મેમ્બરો હજુ આવી રહ્યા છે નર્મદા ક્યાં જવાના નર્મદા અમારે પંચનાથ મહાદેવ મંદિર સમા વડોદરા ખાતે પહોંચશે કાલ બપોરે